નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપનું સ્વાગત છે. બોયઝની ગોળા ફેંક, બેઝબોલ ફેંક, લાંબી કૂદ, ઊંચી કૂદ, સો મીટર દોડ, બસો મીટર દોડ, ચાર બાય સો રિલે દોડ, રિલે દોડ જેવી બાહ્ય રમતો તથા કેરમ, યોગ નિદર્શન જેવી આંતરિક રમતોનું આયોજન કરાયું હતું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ શાળા રમતોત્સવના બીજા દિવસે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે બોયઝ અને શિક્ષકોની વિવિધ વ્યક્તિગત રમતો યોજાઈ હતી તથા રસ્સા ખેંચ, લંગડી જેવી બપોર બાદ કબડ્ડી, ખોખો સાંઘિક રમતો યોજાઈ હતી. આવતીકાલે ત્રીજા દિવસે સવારે અગિયાર વાગે સમાપન સમારોહ યોજાશે, જેમાં રાષ્ટ્રીય અને રાજ્ય કક્ષાએ ભાગ લેનાર રમતવીરો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે વ્યક્તિગત અને સાંઘિક રમતોમાં વિજેતા ઉમેદવારોને ટ્રોફી પુરસ્કાર અપાશે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી ત્રિદિવસીય રમતોત્સવનું આજે સમાપન છે.
ત્યારબાદ બિપિનભાઈ પટેલ,
જે વિજેતા બાળકો છે એ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે Vadodara શહેરના નામાંકિત ખેલવીરો પહેલી વખત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં પધારેલા છે અને બાળકોનો ઉત્સાહ વધારવા માટેનો પ્રયત્ન કર્યો છે.
વિક્રમભાઈ રાઠવા, આપ શ્રીનું સન્માન છે. સરને વિનંતી કરીશ.
સાથે સાથે એ લોકોએ અમને વચન એક આપેલું છે કે તમારા બાળકોમાં જે ટેલેન્ટ રહી છે, તમે જે જે રમતમાં ઉત્તીર્ણ થયા છે અને અમારામાં જે કૌશલ્ય છે, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની તમામ સ્કૂલોમાં અમે ફ્રી વિનામૂલ્યે અમે શિક્ષણ આપીને બાળકોમાં કઈ રીતે પ્રોત્સાહિત કરવા, બાળકો આગળ કઈ રીતે ખેલ મહાકુંભમાં ભાગ લઈ શકે એના માટેનું એક એમને એક વચન આપીને અમે બાળકોને પ્રોત્સાહિત કર્યા છે.
વિક્રમભાઈ રાઠવા, આપનું સન્માન છે. ત્યારબાદ વનરાજસિંહ પરમાર, વનરાજસિંહ પરમાર, આપનું સન્માન છે.
હું તમામ રમતવીરોનો આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે અમારા સાથી સભ્યો, કાઉન્સિલરશ્રીઓ, અલગ અલગ એનજીઓવાળાએ અમારા કાર્યક્રમમાં પધારીને બાળકોનો ઉત્સાહ વધારવા માટેનો જે પ્રયત્ન કર્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
વનરાજસિંહ પરમાર. આદિત્યભાઈ પટેલ, આપને વિનંતી કે આપ સન્માન કરશો.
કેટલા વિજેતા છે વિદ્યાર્થીઓને આગામી દિવસોમાં કઈ રીતનું આયોજન છે શિક્ષણ સમિતિ દ્વારા એમને પ્રમોશન કરવા માટે?
ત્યારબાદ સાકિરભાઈ શેખ,
અલગ અલગ રમતોમાંથી આશરે સત્તાણું જેટલા બાળકો વિજેતા થયેલા છે. એ લોકોને આંતરરાષ્ટ્રીય સ્તરે કઈ રીતે લોકો ભાગ લઈ શકે, ખેલ મહાકુંભમાં કઈ રીતે ભાગ લઈ શકે એનું પ્રશિક્ષણ આપીને એ લોકો આગળ ભાગ લઈને પોતાના દેશનું અને પોતાના શહેરનું નામ રોશન કરે એના માટેના અમે પ્રયત્ન કરીશું.
સાકિરભાઈ શેખ પણ આપનું સન્માન છે. ત્યારબાદ કિરણભાઈ સાળુંકે સરને વિનંતી કે આપ સાકિરભાઈનું સન્માન કરશો.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.